બારડોલી ખાતે સૃષ્ટિ મહિલા કોઓપરેટિવ બેંકની ત્રીજી વાર્ષિક સાધારણ સભા પ્રમુખ દિવ્યાબેન પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. surat જિલ્લાનું બારડોલી હવે સહકારી ક્ષેત્રનું હબ બની ગયું છે. એક બાદ એક સહકારી સંસ્થાઓ અહીં કાર્યરત થઈ રહી છે. ત્રણ વર્ષ પહેલા આ જ રીતે સહકારી ક્ષેત્રમાં મહિલાઓ માટે સૃષ્ટિ મહિલા કોઓપરેટિવ બેંકની સ્થાપના કરવામાં આવી હતી. ત્રણ વર્ષમાં આ મહિલા પ્રતિનિધિઓએ સફળ પ્રગતિ કરી હતી અને આ સૃષ્ટિ મહિલા કોઓપરેટિવ બેંકની ત્રીજી વર્ષની વાર્ષિક સાધારણ સભાનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં મોટી સંખ્યામાં મહિલા સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ વર્ષની અંદર સંસ્થામાં અઢાર કરોડ જેટલી થાપણ છે અને અગિયાર કરોડ જેટલું ધિરાણ પણ થઈ ચૂક્યું છે અને બે હજારથી વધુ મહિલા સભાસદો આ સંસ્થામાં જોડાયેલા છે. ત્યારે આજની સામાન્ય સભામાં તમામ એજન્ડાના કામોને સર્વાનુમતે મંજૂર કરાયા હતા. સભામાં સુરેન્દ્રસિંહ પરમાર, નાગરિક બેંકના એમડી પીપી પાંડે, નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી બેન, આજે સૃષ્ટિ બેંકની
આજે અમારી સૃષ્ટિ મહિલા મંડળીની તૃતીય સાધારણ સભા હતી, જેમાં આજે અમારી સંસ્થા પાસે સંસ્થાનો પાયો કહેવાય એવી થાપણો, ધિરાણ, રોકાણો અમારી પાસે અમે ઊભું કરી શક્યા છે અને સમયને અનુરૂપ આજે અમારી પાસે નવું કાર્યાલય પણ છે, જે અમારા માટે ખૂબ આનંદની વાત છે. તેમજ આજે અમારી સંસ્થા પાસે અઢાર કરોડ જેટલી થાપણો છે, અગિયાર કરોડ અમારી પાસે ધિરાણ છે, તેમજ સાડા આઠ કરોડ જેટલું અમારી પાસે રોકાણ છે, જે અમને અમારી આવનારી સદ્ધરતાનો વિશ્વાસ અપાવે છે.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.